હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? હું છું ગુજરાતીભાઈ, લઈને આવ્યો છું વિડીયો. આજના વિડીયોમાં તમે જોઈશો કે તમારા આઈડીમાં 2092 ડાયમંડ માઇનસ થઈ શકે છે. એક મારી ભાઈબંધની આઈડીમાં થઈ હશે, તો તમને બતાડું છું. તો તમે જોઈ શકો છો, ભાઈબંધની આઈડીમાં 2092 ડાયમંડ માઇનસ થઈ ગયા છે. તો હમણાં 4 દી પહેલાં જ એને ચરણ માઇનસ થશે. એને કાંઈક ઓપ્શન આવ્યો છે 2020 એટલે 2092 ડાયમંડ ક્લેમ કરવા. જ્યાં ભાઈએ ક્લેમ કર્યા ત્યાં ભાઈના ડાયમંડ માઇનસ થઈ ગયા છે. હવે તેની આઈડીમાં આપણે રમી પણ શકતા. રમવું હોય તો એમ કહેશે તમે 2000 ડાયમંડ ટોપ મારો, 2092 ડાયમંડનું, તો તમારી આઈડી ખુલશે. તો આવું આવી જાય, સ્ટાર્ટ કરો ત્યાં. તો ભાઈ, તમારું આવે તો તમે 2092 ડાયમંડ લલાસમાં આવીને ક્લેમ કરવા હતા નહીં. સ્ટાર્ટમાં દબી જેવું એમાં રિમૂવ કરવા જેવું સીધો ઓલા ટોપ અપ કરો એમ કે કહી જશે આપને. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જે 50 થશે હું તમને આ ગીવે કરવાનો છું. ધન્યવાદ જોવા માટે.